નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદની માનસી વિંગ્સ હોન્ડા, જેઓએ Honda QC1 electric સ્કૂટરનું ભવ્ય અને સફળ લોન્ચ કર્યું. આ લોન્ચ સાથે ઇલેક્ટ્રિક મોબિલિટીના ક્ષેત્રમાં એક નવો અધ્યાય માનસી વિંગ્સ હોન્ડા દ્વારા શરૂ કરાયો છે. Honda motorcycle and scooter India દ્વારા રજૂ કરવામાં આવેલું આ અદ્યતન ઇલેક્ટ્રિક સ્કૂટર માનસી વિંગ્સ હોન્ડા ખાતે યોજાયેલા એક ભવ્ય ઇવેન્ટમાં લોન્ચ કરવામાં આવ્યું છે. આ સ્કૂટરની ઘણી બધી વિશેષતાઓ છે જે હાલ જરૂરી હોય અને તેનું લોન્ચિંગ અમદાવાદમાં કરવામાં આવ્યું છે.
મારું નામ જયદીપ ત્રિવેદી છે. હું માનસી વિંગ્સ હોન્ડાના ડાયરેક્ટર છું. માનસી વિંગ્સ હોન્ડા 2016થી હોન્ડાની ડીલરશીપ સીટીએમ ખાતે ધરાવે છે. વત્તા અમારી જે બી છે છ બ્રાન્ચીસ આવેલી છે અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં. માનસી વિંગ્સ હોન્ડા આજે Gujarat નું પહેલું ઇલેક્ટ્રિક વ્હીકલ લોન્ચિંગ કરેલ છે, જેનું સૌભાગ્ય માનસી વિંગ્સ હોન્ડાને પ્રાપ્ત થયું છે. એ બદલ કસ્ટમર તેમજ અમારા સ્ટાફ તેમજ એચએમએસઆઈનો આભારી છું કે જેના સપોર્ટથી આજે માનસી વિંગ્સ હોન્ડા આ એક એચિવમેન્ટ કરેલ છે. QC1, હા.
આજના શોરૂમ દરમિયાન
આજે જે છે થયું એની અંદર આજે બે કસ્ટમરની ડિલિવરી થઈ છે અને બીજા દસેક બુકિંગ આવેલા છે, જે એમના મુહૂર્ત પ્રમાણે ડિલિવરી લેવાના છે.
આ વ્હીકલ
હોન્ડાની અંદર આજે બેઝિક પ્રાઇસ એને 90,000થી સ્ટાર્ટ કરેલી છે. બીજું, આની અંદર 5 વર્ષની આરએસએ અને 50,000 કિલોમીટર સુધીની આરએસએ ફેસિલિટી છે કે જેની અંદર રોડ સાઇડ આસિસ્ટન્ટ કહે છે કે જે તમે રોડ ઉપર કંઈ બી બ્રેકડાઉન થશે તો તમે કોલ કરશો તો તમારી એ સર્વિસ તમને ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે. બીજું, આની અંદર જે બી જે 5 વર્ષની વોરંટી વત્તા 70,000 કિલોમીટરની વોરંટી આપેલી છે, પ્લસ યુનિક ડિઝાઇન આપેલી છે, પ્લસ પાંચ કલર એટ્રેક્ટિવ આપેલા છે. હા, હોન્ડા જે છે ઇલેક્ટ્રિકમાં જે બીજામાં બેટરી બદલવાનો, આની અંદર તમારે બેટરી રિપ્લેસની જગ્યાએ રિપેરેબલ છે, તો જે એક બેનિફિટ છે કે તમે આખી પૂરી બેટરી રિપ્લેસ કરવાની જગ્યાએ તમે રિપેર કરાવી શકો છો.
આમાં કેટલો ફાયદો?
હા, અત્યારે હાલમાં જે બી છે સબસિડીનું અત્યારે ટેમ્પરરી છે નહીં, પણ અત્યારે હાલમાં એ લોકોએ જે રોડ ટેક્સ હતો એમાં 5 ટકાનો રિબેટ આપીને 1 ટકો, 5% માફ કરેલ છે, તો 1 જ ટકો રોડ ટેક્સ લાગે છે ઈવીમાં.